કેલોદ ગામનો બ્રિજ એટલો જર્જરિત કે દિવાલ ધસી પડતા ભક્તોનો બચાવ, પણ બ્રિજના પોપડા ખરતા ભક્તોમાં ભય ઊભો થયો છે.
ભરૂચથી ત્રીસ કિલોમીટરના અંતરે કેલોદ ગામ આવેલું છે અને કેલોદ પુલવાડી મેલડી માતાના મંદિર નજીક એક પુલ આવેલો છે. એના પુલની નીચે મેલડી માતાજી હાજરા હાજર હોવાની માન્યતાઓના પગલે માતાજીના દર્શનનું મહત્વ રવિવાર અને મંગળવારે વધુ હોવાના કારણે બિરાજમાન પુલવાડી મેલડી માતાના દર્શન માટે ગુજરાતભરમાંથી ભક્તો ઉમટી પડે છે. પુલવાડી મેલડી માતાજીના મંદિર નજીક પુલ બ્રિજ એટલો જર્જરિત બન્યો છે કે પુલની નીચે ભૂખી ખાડીની અંદર મેલડી માતાજીની ડેરી આવેલી છે અને પુલની નીચે જ ભૂત મામાનું મંદિર આવેલું છે અને રવિવાર અને મંગળવારે ભક્તો બ્રિજ પુલની નીચે ભૂત મામાના અને મેલડી માના દર્શન કરી ભૂખી ખાડીના પાણીમાં હાથ પગ ધોઈને માતાજીના દર્શન કરતા હોય છે. ભૂખી ખાડીને બ્રિજ એટલો જર્જરિત બની ગયો છે કે ઘણી વખત નીચે દર્શન કરતા ભક્તો ઉપર પોપડા પણ ખરે છે અને ઘણા ભક્તો ઈજાગ્રસ્ત પણ બની રહ્યા હોવાના આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. સાથે આ બ્રિજ એટલો જર્જરિત બન્યો છે કે આ બ્રિજના મોટા ખાડાઓ પણ પડ્યા છે અને આજુબાજુની રેલિંગ પણ તૂટી પડે તેવી વચ્ચે જોવા મળી રહ્યું છે. સ્થાનિક ગ્રામજનો પણ બ્રિજ પરથી જોખમી રીતે પસાર થતા હોવાના આક્ષેપો કરી રહ્યા છે. ભૂખી ખાડીમાં મેલડી માતાજીના અને ભૂત મામાનું મંદિર આવેલું છે અને ભૂખી ખાડીમાં દર્શન કરવા જતા ત્યાં પગથિયા આવેલા છે. પગથિયાની બાજુમાં જ બ્રિજને જોડતી એક દિવાલ સંપૂર્ણ એક તરફ નમી ગઈ છે, જેની એક દિવાલનો ભાગ પણ ધસી પડ્યો છે, જ્યારે અન્ય દિવાલનો ભાગ પણ હજુ પણ ગમે ત્યારે ધસી પડે અને જો નજીકથી ભક્તો પસાર થાય તો દબાઈ જવાના કારણે જીવ પણ ગુમાવી શકે. સાથે જ ભૂખી ખાડીમાં દર્શન કરવા જતા ભક્તો પણ બ્રિજના પોપડા ખરીને પડતા હોય અને ભક્તો પણ ઈજાગ્રસ્ત થતા હોવાના આક્ષેપો પણ મંદિરના મહંત દ્વારા કરવામાં આવ્યા છે.
હું વિજય ભારતી પૂર્ણ ભારતી ગોસ્વામી શ્રી પુલવાળી મેલડી માતાના મંદિરેથી બોલું છું અને તેના પૂજારી છું માતાજીના મંદિરના. અમારે થોડીક રજૂઆત કરવી હતી આ બ્રિજ માટેની અને પ્લસ આ જે દિવાલોને એવું તૂટે છે અવારનવાર હાલતા ચાલતા, અને થોડાક દિવસો પહેલા જ અહીંયા દિવાલ ધસી પડેલી, પણ સદભાગ્યે કોઈ દર્શનાર્થીઓ નીચે હતા નહીં, એના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. પણ આ બ્રિજની અને આ દિવાલની કોઈ જાતની ગેરંટી નથી, ગમે ત્યારે આ તૂટે અથવા પડે એવી શક્યતા છે. તો મહેરબાની કરીને તંત્ર આને ધ્યાનમાં લે અને કોઈ એક્શન લે.
મારે જે બ્રિજની હાલત ગંભીર છે, દિવાલ પડેલી છે, કેવું માનો છો, વાહનો ક્યાં પસાર થાય છે?
બ્રિજ બ્રિજના બહુ હેવી વાહનો પસાર થાય છે અને આ બ્રિજ ગમે ત્યારે તૂટે એવી કન્ડિશન છે, એની કોઈ ગેરંટી નથી. અને અવારનવાર અમે અહીંયા હાજરમાં નીચે પૂજા અને પાઠ કરતા હોઈએ છીએ ત્યારે ઉપરથી ગાબડા તો પડે જ છે, ઉપરથી માણસોના માથામાં અવારનવાર વાગી ગયેલા છે એક બે જણાને. એટલે આનું કોઈ ગેરંટી છે નહીં. આ પુલનું તાત્કાલિક સમારકામ થાય કે જે કઈ કોઈ તંત્ર આનો નિર્ણય લે, બસ આવી અમારી નમ્ર નિવેદન છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે પુલવાડી મેલડી માતાજીનું મંદિર નજીકનો બ્રિજ એટલો જર્જરિત બન્યો છે કે આ બ્રિજની ઉપરથી ભારે વાહનો જેવા કે ભારે ટેમ્પો, ટ્રક, કન્ટેનર, ટેન્કર સહિતના ભારે વાહનો પસાર થતા બ્રિજ ગમે ત્યારે ધસી પડે તેવો ભય ઊભો થયો છે. બ્રિજ બાબતે વારંવાર મંદિરના મહંતોએ સ્થાનિક ગ્રામજનોને રજૂઆત કરવા છતાં સ્થાનિક તંત્રને પણ જાણ કરી છે, પરંતુ હાલ તેઓ ઉદાસીન દાખવતા ફરી હાલમાં એક દિવાલ ધસી પડતા જીવનું જોખમ લોકોનું ઊભું ન થાય, બ્રિજ ગમે ત્યારે ધસી ન પડે તે માટે ફરી એકવાર સ્થાનિકોએ મીડિયાનો સહારો લેવો પડ્યો છે.
મારું નામ પ્રણવભાઈ પટેલ, રહેવાસી કેલોદ. રોજના મારે અહીંયા ખેતર બેતર જવા માટે આ બ્રિજ પર મારે રોજ જવાનું આવે છે. બ્રિજ નીચેથી એટલો બધો ખલાસ થઈ ગયો છે, નીચેથી સળિયા બળિયા બધું પડી ગયું છે અને જતો ડાબી સાઈડે આખી દિવાલ બી ખસી પડેલી છે અને બ્રિજ બી આખો જાય જાય છે. જેવી અમારા મહીસાગરની જેવી પરિસ્થિતિ બની એવી અમારા બ્રિજની બને ના એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.